તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે વિમલભાઈને. લોડરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ લોડર છે જેમના ઓનર છે વિમલભાઈ, તેમને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. જોન ડિયર ટ્રેક્ટરનું આ લોડર બનાવવામાં આવ્યું છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલું આ લોડર છે, ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું લોડર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete છે અને આખું લોડર ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ લોડરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વિમલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. લોડર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો પહેલાં વિમલભાઈનો કોન્ટેક કરજો, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વીમો પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બેટરી સારી, આખું લોડર કમ્પ્લીટ છે. સ્લેબ આ લોડર અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર લોડર ક્લિયર કટ જોઈ શકો છો. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે લોડરની અંદર ચાલુ કન્ડિશનમાં અને ટાયર નવા છે. કિંમતની વાત કરું તો લોડરની કિંમત નવ લાખ ને પચાસ હજાર અંદાજિત, સાડા નવ લાખ કિંમત અંદાજિત છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકાની અંદર જોવા મળશે. વિમલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નેવું એક એકસઠવાળા નંબર પર ફોન કરી અને વિમલભાઈનું લોડર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.